નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 22 જાન્યુઆરી 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હો એ બધામાં આની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીશું. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે અને જેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં પણ લખીને જણાવવાનું છે. તમને ખ્યાલ છે કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, તો 10માંથી તમારા કેટલા સાચા પડ્યા છે એ પણ જણાવવાનું છે અહીંયા કમેન્ટમાં લખીને. અને આ 10 પ્રશ્નો છે ને એમાંથી 5 પ્રશ્નો બંધારણના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે કે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર અંતર્ગત ગુજરાતમાંથી હેતવી ખેમસુરિયાને કયા ક્ષેત્રમાં પુરસ્કાર પ્રાપ્ત થશે? તો જવાબ આવશે કલા અને સંસ્કૃતિ. હેતવી ખેમસુરિયા જે વડોદરાની 13 વર્ષની દીકરી છે, જેને રાષ્ટ્રીય બાળ પુરસ્કાર આપવામાં આવશે. કલા અને સંસ્કૃતિ આ જે ક્ષેત્ર છે એમાં આપવામાં આવશે. આપણે જોઈ લઈએ ડિટેલમાં. તો પ્રધાનમંત્રી બાળ પુરસ્કાર એની રિસન્ટલી જાહેરાત કરવામાં આવી છે, જે સરકારની એક પહેલ છે, જેનો ઉદ્દેશ એવો છે કે 5થી લઈને 18 વર્ષની ઉંમરના જેટલા પણ બાળકો છે એમની અસાધારણ ઉપલબ્ધિઓને ઓળખવાની અને તેને પુરસ્કાર કરવાનો છે. 22મી જાન્યુઆરી એટલે આજની જ વાત છે. વિજ્ઞાન ભવનમાં યોજાનારા પુરસ્કાર સમારોહમાં 19 બાળકોને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર 2024 એનાથી સન્માનિત કરવામાં આવશે.
આપણા જે 15મા નંબરના જે પ્રેસિડેન્ટ છે શ્રીમતી દ્રૌપદી મુર્મુ, એમના હસ્તે આ બાળકોનું સન્માન કરવામાં આવશે. આ પુરસ્કાર ટોટલ 6 કેટેગરીમાં આપવામાં આવે છે, જેમાં આર્ટ્સ એન્ડ કલ્ચરમાં 7, વીરતામાં 1, સાયન્સ અને ટેકનોલોજીમાં 1, સોશિયલ સર્વિસીસમાં 4, સ્પોર્ટ્સમાં 5 અને ઇનોવેશનમાં 1 પુરસ્કારનો સમાવેશ થાય છે. ટોટલ 19 બાળકો છે એમને આ પુરસ્કાર આપવામાં આવશે અને ગુજરાત સહિત 18 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના 9 બાળકો અને 10 દીકરીઓનો સમાવેશ થાય છે. ગુજરાતની વડોદરાની 13 વર્ષની છોકરી છે, દીકરી છે હેતવી ખીમસુરિયા. એમની કલા અને સંસ્કૃતિ કેટેગરીમાં પુરસ્કાર માટે પસંદગી કરવામાં આવી છે. એમને ગંભીર મગજનો લકવો છે 75% સુધી અને માનસિક વિકલાંગતાથી તેઓ પીડિત હોવા છતાં તેઓ ફ્રી હેન્ડ પેઇન્ટિંગ કરે છે અને કોયડાઓ ઉકેલે છે. તે ચાલવામાં અસમર્થ છે અને દૈનિક પ્રવૃત્તિઓ માટે વ્હીલચેરનો ઉપયોગ કરે છે. તેણે ફ્રી હેન્ડ પેઇન્ટિંગની 250 જેટલી કૃતિઓ બનાવી છે અને આ બાળકો બધા છે એમને 26મી જાન્યુઆરી 2024, એટલે કે આપણો જે પ્રજાસત્તાક દિવસ છે એની પરેડમાં પણ તેઓ ભાગ લેવાના છે. તમારા માટે એક પ્રશ્ન છે કે આ વર્ષે 2024માં પ્રજાસત્તાક દિવસ છે, તો એમાં મુખ્ય અતિથિ, મુખ્ય મહેમાન તરીકે કયા દેશના પ્રેસિડેન્ટને આમંત્રણ આપવામાં આવ્યું છે, એમનું નામ શું છે? આન્સર આપો. તાજેતરમાં કયા સ્થળે એશિયાનો નાગરિક ઉડ્ડયનનો સૌથી મોટો 4 દિવસીય એક્સપો શરૂ કરવામાં આવ્યો? તો જવાબ આવશે હૈદરાબાદ ખાતે. તો હૈદરાબાદ ખાતે 18થી લઈને 21 જાન્યુઆરી 2024 દરમિયાન આ જે એક્સપો છે એનું આયોજન કરવામાં આવ્યું હતું. નામ શું છે? વિંગ્સ ઇન્ડિયા 24 અને એની થીમ એવી છે કે સુવર્ણ યુગમાં ભારતને વિશ્વ સાથે જોડવું, ભારત નાગરિક ઉડ્ડયન @2047 માટે સ્ટેજ સેટ કરવું. ઇંગ્લિશમાં એવું લખ્યું છે, Connecting India to the world in Amritkal, setting the stage for India civil aviation in @2047. હૈદરાબાદના બેગમપેટ એરપોર્ટ ખાતે આયોજિત વૈશ્વિક ઉડ્ડયન સમિટનું ઉદ્ઘાટન કોણે કર્યું? તો કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન અને સ્ટીલ મંત્રી છે જ્યોતિરાદિત્ય સિંધિયા. અને ગુજરાતમાં તમને ખબર છે નાગરિક ઉડ્ડયન મંત્રાલયના મંત્રી છે કોણ છે? બલવંતસિંહ રાજપૂત. હવે આનું આયોજન નાગરિક ઉડ્ડયન મંત્રાલય, Airport Authority of India, Federation of Indian Chambers of Commerce and Industry એટલે ફિક્કી, આ ત્રણેય દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવ્યું હતું. શ્રી સિંધિયાએ ભારતીય ઉડ્ડયનના 3A પર ભાર મૂક્યો. એક એસેસિબિલિટી એટલે કે સુલભતા, બીજું અવેબિલિટી એટલે પ્રાપ્યતા અને ત્રીજું અફોર્ડેબિલિટી એટલે પોષણ ક્ષમતા. મજબૂત ઉડ્ડયન પ્રણાલી સાથે ભારતને 2047 સુધીમાં 20 ટ્રિલિયન અમેરિકન ડોલરના અર્થતંત્રને ટેકો આપવાનો ઉદ્દેશ છે.
હૈદરાબાદની વાત કરીએ, તમને ખબર છે હૈદરાબાદનો સ્વતંત્રતા દિવસ ક્યારે આવે છે? ભારતમાં પ્રથમ ફોરેસ્ટ્રી યુનિવર્સિટી હૈદરાબાદમાં બનાવવામાં આવશે. ભારતમાં પ્રથમ ગોલ્ડ એટીએમ હૈદરાબાદમાં બનાવવામાં આવ્યું છે. ભારતમાં નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં પ્રથમ ચા, કોફી, દૂધ, બિસ્કિટ, પાણી આનું એક એટીએમ એટલે કે વેન્ડિંગ મશીન એ પણ હૈદરાબાદમાં બનાવવામાં આવ્યું છે. રામાનુજાચાર્યની સ્ટેચ્યુ, જેનું નામ છે સ્ટેચ્યુ ઓફ ઇક્વાલિટી, એ પણ હૈદરાબાદમાં છે. અને હૈદરાબાદમાં તમને ખબર હોય તો ગયા વર્ષે 125 ફૂટ ઊંચી બાબા સાહેબ આંબેડકર, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની સ્ટેચ્યુ, એમનું મૂર્તિ મૂકવામાં આવી હતી. અને ફક્ત મહિલાઓની માલિકીનો ઇન્ડસ્ટ્રીયલ પાર્ક પણ હૈદરાબાદમાં છે. ભારતમાં પ્રથમ ઓપન રોક મ્યુઝિયમ એ પણ હૈદરાબાદમાં છે. માઇક્રોસોફ્ટ પોતાનું સૌથી મોટું ડેટા સેન્ટર એ પણ હૈદરાબાદમાં સ્થાપશે. જો ભણવાની મજા આવી હોય તો એક લાઇક આપજો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, ઘણા બધા શોર્ટ્સ બનાવ્યા છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઇક કરજો અને તમારા મિત્રો જોડે શેર કરજો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. વર્લ્ડ ઇકોનોમિક ફોરમના હૈદરાબાદમાં C4IRની સ્થાપના માટેના કરાર થયા છે. એકચ્યુઅલી વર્લ્ડ ઇકોનોમિક ફોરમ અને તેલંગાણા સરકાર બંને વચ્ચે આ કરાર થયા છે. તો વર્લ્ડ ઇકોનોમિક ફોરમ કોલોંગની સ્વિટ્ઝરલેન્ડમાં એનું હેડક્વાર્ટર આવેલું છે. એણે હેલ્થકેર અને લાઈફ સાયન્સ પર કેન્દ્રિત ચોથી ઔદ્યોગિક ક્રાંતિ માટે તેનું કેન્દ્ર Centre for the Fourth Industrial Revolution સ્થાપવા માટે હૈદરાબાદની સ્થાપના પસંદગી કરી છે. C4IR Telangana એક સ્વાયત્ત અને બિન લાભકારી સંસ્થા હશે. તે ભારતનું એકમાત્ર એવું વર્લ્ડ ઇકોનોમિક ફોરમનું કેન્દ્ર હશે, જેમાં આરોગ્ય સંભાળ, લાઈફ સાયન્સ પર વિષયોનું ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. વર્લ્ડ ઇકોનોમિક ફોરમના મેનેજિંગ ડિરેક્ટર છે જેરેમી જર્જન્સ અને તેલંગાણા લાઈફ સાયન્સ ફાઉન્ડેશનના સીઈઓ શક્તિ નાગપ્પન. એમણે આ કેન્દ્રની સ્થાપના માટે કરાર પર હસ્તાક્ષર કર્યા હતા. તેલંગાણાને એશિયામાં લાઈફ સાયન્સના હોટસ્પોટ્સ તરીકે ગણવામાં આવે છે. તેલંગાણા વૈશ્વિક રસીના ઉત્પાદનમાં એક તૃતીયાંશ હિસ્સો ધરાવે છે. આમ તે વિશ્વનું વેક્સિન કેપિટલ. તમને ખબર છે, ભારતમાં પ્રથમ mRNA રસી hub, messenger ribonucleic acid, messenger ribonucleic acid, એનું હબ પણ ક્યાં છે? હૈદરાબાદમાં. અને તમારા માટે એક પ્રશ્ન છે, ભારતમાં રાષ્ટ્રીય રસીકરણ દિવસ ક્યારે મનાવીએ છીએ? કમેન્ટમાં લખો. ઉપરાંત ભારતના ફાર્માસ્યુટિકલ ઉત્પાદનમાં તેલંગાણાનો ફાળો 35% જેટલો છે. C4IR તેલંગાણાના વર્લ્ડ ઇકોનોમિક ફોરમના ચોથી ઔદ્યોગિક ક્રાંતિ નેટવર્કમાં જોડાનાર 18મું કેન્દ્ર છે. બરાબર, એ 18મું કેન્દ્ર બનશે, જે ચાર ખંડોમાં ફેલાયેલું છે, એ પણ યાદ રાખજો.
મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરજો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને સાથે સાથે અહીંયા તમને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં સશસ્ત્ર સીમા બલના ડાયરેક્ટર જનરલ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ શું આવશે? દલજીતસિંહ ચૌધરી. શું આવશે? દલજીતસિંહ ચૌધરી. તમને ખબર હોય તો આપણે ભણ્યા હતા અનીશ દયાલ શર્મા. અનીશ દયાલ શર્મા છે સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સના ડિરેક્ટર જનરલ તરીકે નિયુક્તિ થઈ. આપણે ભણ્યા હતા નીના સિંઘ, તો નીના સિંઘ સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સના ડિરેક્ટર જનરલ તરીકે નિયુક્તિ થઈ. આપણે ભણ્યા હતા રાહુલ રાજગોત્રા, તો ઇન્ડો ટિબેટિયન બોર્ડર પોલીસના ડીજી તરીકે તેમની નિમણૂક થઈ. સશસ્ત્ર સીમા બલ એના જે પૂર્વ ડીજી હતા રશ્મિ શુક્લા, જેઓ મુંબઈ એટલે કે મહારાષ્ટ્રના તેઓ ડીજીપી બન્યા છે, યાદ રાખજો. તો વરિષ્ઠ આઈપીએસ અધિકારી છે દલજીતસિંહ ચૌધરી, એસએસબીના ડાયરેક્ટર જનરલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા એમ કર્મચારી મંત્રાલયના આદેશમાં જણાવવામાં આવ્યું હતું. તેઓ 1990ની બેચના ઉત્તર પ્રદેશ કેડરના આઈપીએસ અધિકારી છે. હાલમાં સીઆરપીએફમાં વિશેષ મહાનિદેશક તરીકે કામ કરી રહ્યા છે. કેબિનેટની નિમણૂક સમિતિએ 30 નવેમ્બર 2025 સુધીના સમયગાળા માટે ડીજી એસએસબી તરીકે એમની નિમણૂકની મંજૂરી આપી છે. બરાબર, ક્યાં સુધી? 30 નવેમ્બર 2025 સુધી રહેશે. સશસ્ત્ર સીમા બલ એની જો વાત કરીએ, 1963માં એની સ્થાપના થઈ. તમને ખબર છે સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સ એ અંતર્ગત જે આપણી 7 ફોર્સિસ છે જે ગૃહ મંત્રાલયના અંતર્ગત આવે છે. સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સ છે ને ગૃહ મંત્રાલય અંતર્ગત આવે, જેમાં 7 ફોર્સિસ છે, એમાંની એક આ છે એસએસબી. ઓકે, અને તમારા માટે પ્રશ્ન, એનો મુદ્રાલેખ શું છે? તમને આવડતો હોય તો તમે કમેન્ટમાં લખી શકો છો. તાજેતરમાં કયા રાજ્યમાં કોરલ સાપની નવી પ્રજાતિ સિનો મિક્રુસ ગોરઈ આ શોધાય છે? જે લોકો ફોરેસ્ટની તૈયારી કરી રહ્યા છે, બરાબર છે, ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરે એમના માટે આ બહુ અગત્યનો પ્રશ્ન છે મિત્રો. તો મિઝોરમમાં આ પ્રજાતિ મળી આવી છે.
મિઝોરમ યુનિવર્સિટીના પ્રાણીશાસ્ત્રના વિભાગના જે સંશોધકો છે એમણે રાજ્યમાં કોરલ સાપની નવી પ્રજાતિની શોધ કરી છે અને બ્રિટિશ ભારતના ડૉક્ટર ગોરના નામ પરથી એનું નામ સિનોમિક્રુસ ગોરેઈ આવું નામ આપવામાં આવ્યું છે. આ નવી શોધાયેલી કોરલ સાપની પ્રજાતિને સ્થાનિક રીતે રૂલ થ્રી હા આવું કહેવાય છે, કારણ કે તે મિઝો સંસ્કૃતિમાં પરંપરાગત એવા ગળાના હાર છે ને થ્રી હા, એના જેવી લાગે છે. આ એક અલગ પ્રજાતિ છે જે તેના અનન્ય પેટર્ન, ભીંગડા, ડીએનએ, ખોપડીની લાક્ષણિકતા એના દ્વારા દર્શાવેલ છે. ઉત્તર પૂર્વ ભારતમાં એક અન્ય સિનોમિક્રુસ પ્રજાતિ સિનોમિક્રુસ મેકલેનલેન્ડી પણ અસ્તિત્વ ધરાવે છે. હવે કોરલ સાપ છે ને ઝેરી સાપનું જૂથ છે, બહુ ઝેરી સાપ હોય છે. મુખ્યત્વે ઉષ્ણકટિબંધીય પ્રદેશોમાં જોવા મળતા હોય છે. કુટુંબ એનું કયું છે? એલાપીડિયાઈ. ઉપકુટુંબ એલાપિનાઈ. જીનિસ છે માઇક્રોરોસ અને માઇક્રોરોડિસ. આવાસ કઈ જગ્યાએ રહે છે? વરસાદી જંગલો, રણ, ઝાડી ઝાંખરા સહિત વિવિધ વસવાટમાં. શારીરિક લક્ષણતા સરળ ભીંગડા સાથે વિસ્તૃત પાતળું શરીર. રંગ ચોક્કસ પેટર્નમાં ગોઠવાયેલા લાલ, પીળા, કાળા રંગના પટ્ટા. વર્તન અને આહાર નિશાચર અને ગુપ્તર. અને એ પાછા શું કરે? બિનઝેરી સાપ હોય ને એની નકલ કરવા માટે જાણીતા છે. બરાબર છે, એવું લાગે કે બિનઝેરી સાપ છે. મિઝોરમની આપણે વાત કરીએ, કેપિટલ આઇઝોલ છે અને ગવર્નર ખંભાપતિ હરિબાબુ છે. તમારા માટે એક પ્રશ્ન છે કે એના સીએમ હમણાં રિસન્ટલી બન્યા, એમનું નામ શું છે? અને હાઈકોર્ટ તો તમને ખબર છે મિઝોરમની ક્યાં આવે? આસામમાં, ગુવાહાટીમાં. ઓપરેશન અમૃત, કેરળનું જે ઔષધ નિયંત્રણ વિભાગ છે અને રાજ્યમાં એન્ટીબાયોટિક્સના વધુ પડતા ઉપયોગને રોકવા માટે ઓપરેશન અમૃત એટલે કે Anti Microbial Resistance Intervention for Total Health આ શરૂ કર્યું છે, જેનો ઉદ્દેશ ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વિના એન્ટીબાયોટિક્સના ઓવર the counter વેચાણને શોધવા માટે રિટેલ ફાર્મસીઓમાં અણધારી તપાસ કરવી. હવે ફાર્મસીઓ છે એમણે એન્ટીબાયોટિકના વેચાણમાં ચોક્કસ રેકોર્ડ જાળવવું પડશે. ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વિના એન્ટીબાયોટિક વેચવામાં આવતા નથી એવા પોસ્ટરો દર્શાવવા પડશે અને પ્રિસ્ક્રિપ્શન એના નિયમોના પાલન કરવા પણ જરૂરી છે. આ ઓપરેશન અમૃત કેરળની Anti Microbial Resistance Strategic Action Plan સાથે સંરેખિત છે, જે એન્ટી માઇક્રોબાયલ રેઝિસ્ટન્સ સાથે લડવા માટે બહુક્ષેત્રીય અભિગમને પ્રતિબિંબિત કરે છે. બેક્ટેરિયા અને અન્ય જે સૂક્ષ્મ જીવાણુઓ છે એના માટે જે દવા શોધવામાં આવે છે એને એન્ટીબાયોટિક કહેવાય છે. એન્ટી માઇક્રોબાયલ રેઝિસ્ટન્સ એને કહેવાય છે એએમઆર. પરંતુ 2019માં આ એન્ટીબાયોટિક્સના વધારે પડતા ડોઝથી 5 મિલિયન લોકોના મૃત્યુ થયા હતા, એટલા માટે સરકારે ના પાડી છે.
આ માટે સરકારે વિવિધ પહેલોનો અમલ કર્યો છે, જેમાં એન્ટીબાયોટિક લિટરેટ કેરળ અભિયાન, બ્લોક સ્તરની એએમઆર સમિતિઓ અને Kerala anti microbial resistance surveillance network, આ બધાનો સમાવેશ થાય છે. કેરળની વાત કરીએ, કેપિટલ તિરુવનંતપુરમ છે, સીએમ છે પિનારાઈ વિજયન, ગવર્નરનું નામ તમારે કહેવાનું છે. હાઈકોર્ટ કોચીમાં છે, જે ભારતની પ્રથમ પેપરલેસ કોર્ટ છે અને કોચી પરથી યાદ રાખજો, કોચીન શિપયાર્ડ છે, જ્યાં બનાવવામાં આવ્યું છે INS Vikrant. Cochin international airport વિશ્વનું પ્રથમ સૌર સંચાલિત એરપોર્ટ છે. કોચીની અંદર ભારતની પ્રથમ વોટર મેટ્રોની શરૂઆત કરવામાં આવી છે, તો એ પણ તમારે યાદ રાખવાનું. ભારતમાં પ્રથમ પાણી બજેટ રજૂ કરનાર રાજ્ય કેરળ છે. ભારતમાં પોતાનું આઈએસપી, ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડર ધરાવનાર રાજ્ય કેરળ છે. ભારતમાં પ્રથમ ઈ ગવર્નન્સ ધરાવતું રાજ્ય કેરળ છે. ભારતમાં સૌથી વધારે તમને ખબર છે કે સાક્ષરતા ધરાવતું રાજ્ય એ પણ કેરળ છે અને ભારતમાં પોતાનું ઓટીટી પ્લેટફોર્મ, બરાબર છે, એ પણ ધરાવનાર કેરળ છે. બંધારણ સાક્ષર જિલ્લો ભારતનો પ્રથમ, એ પણ કોલ્લમ કેરળમાં આવેલો છે. ભારતમાં પ્રથમ, તમને ખબર છે કે કાર્બન ન્યુટ્રલ ફાર્મ અલુવા, એ પણ ત્યાં જ આવેલું છે. અને ભારતમાં પ્રથમ ગ્રાફિન રિસર્ચ ઇનોવેશન સેન્ટર એ પણ કેરળમાં બનાવવામાં આવશે. અને એ પણ આપણે ભણ્યા હતા કે ઓનેસ્ટી શોપ શરૂ કરવામાં આવી હતી કેરળમાં, બાળકોમાં પ્રામાણિકતાના ગુણો વિકસે એના માટે. યાદ રાખજો અને લાઇક કરવાનું બાકી હોય તો લાઇક આપજો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી rajeshbhaskar છે, મારું ફેસબુક આઈડી RI Bhaskar અને ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar. ટેલિગ્રામ ચેનલ પર તમને ડેલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ રમવા મળશે. તમને ભણવાની જો મજા આવી હોય તો મિત્રો, વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. 71મી મિસ વર્લ્ડ સ્પર્ધાનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? તો ભારતમાં કરવામાં આવ્યું છે. આપણે ગયા વર્ષે પણ ભણ્યા હતા. ગયા વર્ષે એકચ્યુઅલી આયોજન હતું, પછી હવે ચેન્જ કરીને આ વર્ષે કરવામાં આવ્યું અને વેન્યુ પણ ચેન્જ થઈ ગયું છે, એટલા માટે આપણે એની ચર્ચા કરી રહ્યા છે. તો 18મી ફેબ્રુઆરીથી 9 માર્ચ 2024 વચ્ચે ભારતમાં 71મા નંબરની મિસ વર્લ્ડ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ માટે દિલ્હીમાં ભારત મંડપમ, મુંબઈમાં જીઓ વર્લ્ડ કન્વેન્શન સેન્ટર સહિત ઘણા અદ્ભુત સ્થળો પસંદ કરવામાં આવ્યા છે. 20મી ફેબ્રુઆરીના રોજ ઓપનિંગ સેરેમની અને ઇન્ડિયા welcome the world સાથેના કાર્યક્રમોની શરૂઆત થશે. આ કાર્યક્રમનું આયોજન ઇન્ડિયા ટુરિઝમ ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા દિલ્હીની હોટલ અશોક ખાતે કરવામાં આવશે. આ ફેસ્ટિવલની ગ્રાન્ડ ફિનાલેનું આયોજન 9મી માર્ચ 2024ના રોજ મુંબઈમાં કરવામાં આવશે. દિલ્હીમાં 18મી ફેબ્રુઆરીથી Beauty with a Purpose festival શરૂ થઈ રહ્યો છે.
ફેમિના મિસ ઇન્ડિયા વર્લ્ડ 2022 સિની શેટ્ટી એ આ ફેસ્ટિવલનું પ્રતિનિધિત્વ કરશે. સિની શેટ્ટી આ સ્પર્ધા માટે વિશ્વભરના 120 દેશોની યજમાની કરશે. આ સ્પર્ધા એક મહિના સુધી ચાલશે અને તેનો ગ્રાન્ડ ફિનાલે 9 માર્ચ 2024ના રોજ મુંબઈમાં યોજાવાનો છે. ભારત 28 વર્ષ પછી આનું આયોજન કરી રહ્યું છે. 1996માં છેલ્લે મિસ વર્લ્ડ સ્પર્ધાનું આયોજન કર્યું હતું. તમને ખબર છે કે ભારતમાંથી પ્રથમ મિસ વર્લ્ડ કોણ બન્યા હતા? મિસ યુનિવર્સ તો તમને ખબર છે, સુસ્મિતા સેન 1994માં. મિસ અર્થ તમને પૂછે તો નિકોલ ફારિયા 2010માં, બરાબર છે. મિસ વર્લ્ડ તમારે કહેવાનું છે. ભારતમાં પ્રથમ વખત 61.1 બિલિયન જાપાનીઝ યેન મૂલ્ય ધરાવતા યેન ગ્રીન બોન્ડ જાહેર થયા છે. તો ભારતની પબ્લિક સેક્ટર યુનિટ અને મહારત્ન દરજ્જો ધરાવતી REC Limited, Rural Electrification Corporation Limited દ્વારા ભારતમાં પ્રથમ વખત 61.1 બિલિયન જાપાનીઝ યેન મૂલ્ય ધરાવતા ગ્રીન બોન્ડ જાહેર કરવામાં આવ્યા છે, જેનો હેતુ પાત્ર ગ્રીન પ્રોજેક્ટ્સને ધિરાણ આપવા માટેનો છે. તે 5 વર્ષ માટે, 5.25 વર્ષ માટે, 10 વર્ષના માટે અનુક્રમે 1.76, 1.79 અને 2.20ની ઉપજ પર જારી કરવામાં આવ્યા છે. ઇન્વેસ્ટમેન્ટ ગ્રેડની વાત કરીએ તો Baa3, BBB, BBB+ અનુક્રમે મૂડીઝ, ફિચ, જેસીઆર આ બધામાં છે. અને સૂચિબદ્ધ ક્યાં છે? Global Securities Market of India, International Exchange એટલે India International Exchange, NSE National Stock Exchange અને ઇન્ટરનેશનલ ફાઇનાન્સ સર્વિસ સેન્ટર, આ બધામાં એ સૂચિબદ્ધ થયા છે. આરઈસીની વાત કરીએ, આરઈસી લિમિટેડ, તો આરઈસી લિમિટેડ છે 1969માં એની સ્થાપના કરવામાં આવી અને એના જે સીએમડી છે વિવેક દેવગન એમનું નામ છે, વિવેક કુમાર દેવગન, એ પણ યાદ રાખજો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન છે કે કઈ સમિતિની ભલામણથી મતદાનની ઉંમર 18 વર્ષ કરવામાં આવી હતી? તો તારકુંડે સમિતિ. લોકપાલના અધ્યક્ષ તથા સભ્યોની નિમણૂક માટેની પસંદગી કમિટીમાં કોનો સમાવેશ થતો નથી? માનવ સંસાધન મંત્રી ના હોય. લોકપાલ અને લોકાયુક્ત અધિનિયમ મુજબ લોકસભાના કાર્યક્ષેત્ર હેઠળ નીચે પૈકી કોણનો સમાવેશ થાય છે? Prime minister. પ્રથમ રાષ્ટ્રીય નાણાં પંચના અધ્યક્ષ કોણ હતા? તો કેસી નિયોગી. તમને ખબર છે ને, 16મા નંબરના નાણાં પંચના અધ્યક્ષ અરવિંદ પનાગરિયા. રાજ્યપાલ દ્વારા જારી કરવામાં આવેલ વટહુકમની અવધિ કેટલી હોય છે? 6 અઠવાડિયા.
હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન કે ગુજરાતની ઉત્તરે આરાસુર નામે ઓળખાતી કઈ પર્વતમાળાના ડુંગરો આવેલા છે? તો અરવલ્લી. કચ્છના કયા શહેરમાં ખારેક સંશોધન કેન્દ્ર આવેલ છે? તો મુન્દ્રા. યાદ રાખજો કે આ ખારેકને જીઆઈ ટેગ મળ્યો છે. ગુજરાતમાં સૌથી મોટી રસાયણ ઉદ્યોગની વસાહત ક્યાં આવેલી છે? તો અંકલેશ્વર. ગુજરાતમાં યુનિસેફની મદદથી કઈ ડેરીની સ્થાપના કરવામાં આવી છે? અમૂલ. 2011ની વસ્તી ગણતરી મુજબ ગુજરાતમાં નીચે દર્શાવેલા ચાર શહેરોમાં વસ્તી ગીચતામાં પ્રથમ ક્રમે કયું શહેર હતું? વસ્તી ગીચતામાં સૌથી નંબર 1 હતું સુરત. હવે મિત્રો, જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં ગુજરાતમાં કયા સ્થળે 19થી 20 જાન્યુઆરીના રોજ સેવા સેતુ કાર્યક્રમના નવમા તબક્કાનું આયોજન કરવામાં આવ્યું? તો ગાંધીનગરમાં. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોના દ્વારા ભારતમાં બહુપરિમાણીય ગરીબી 2005 થકી નામનું ચર્ચાપત્ર બહાર પાડવામાં આવ્યું? તો નીતિ આયોગ દ્વારા. હવે આજે આપણે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો, પ્રજાસત્તાક દિવસ છે 2024નો 26મી જાન્યુઆરી, ત્યારે ફ્રાન્સના પ્રેસિડન્ટ છે ઇમ્યુઅલ મેક્રોન, જેઓ મુખ્ય અતિથિ તરીકે આવવાના છે. સેકન્ડ પ્રશ્ન, હૈદરાબાદનો સ્વતંત્રતા દિવસ 17મી સપ્ટેમ્બર, 17 સપ્ટેમ્બર 1948માં હૈદરાબાદ સ્વતંત્ર થયું હતું. ત્રીજો પ્રશ્ન, રાષ્ટ્રીય રસીકરણ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 16મી માર્ચના રોજ. ચોથો પ્રશ્ન છે કે એસએસબી સશસ્ત્ર સીમા બલ એનો મુદ્રાલેખ શું છે? તો સેવા, સુરક્ષા અને બંધુત્વ. પાંચમો પ્રશ્ન, મિઝોરમ છે એના નવા સીએમ આવ્યા, એમનું નામ શું છે? લાલ દુહોમા. છઠ્ઠો પ્રશ્ન, કેરળના ગવર્નરનું નામ શું છે? આરિફ મોહમ્મદ ખાન. સાતમો પ્રશ્ન, મિસ વર્લ્ડ સૌપ્રથમ કોણ બન્યા હતા? રીટા ફારિયા. હવે મિત્રો, જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કયા સ્થળે 2 દિવસીય આંતરશાળા રમતગમત સ્પર્ધાનું ઉદ્ઘાટન કર્યું? અને સેકન્ડ પ્રશ્ન કે કયા રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ભારતના પ્રથમ રાષ્ટ્રીય ધોરીમાર્ગ સ્ટીલ સ્લેગ રોડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? જો જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયા અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.